દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર ભૈરવપરા ચુવાળીયા કોળી ક્ષત્રિય સમાજ 42 ગામની વાડીમાં નિઃશુલ્ક આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું. ચુવાળિયા કોળી ક્ષત્રિય સમાજ લખતર 42 ગામ લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિના ઉપક્રમે આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીને નેમ છે કે સરકારી યોજનાઓનો સહિતના લોકોના આરોગ્ય અંતર્ગત ધ્યાન રાખી છેવાડાના વિસ્તારોમાં કામગીરી કરવી, સાથે તેમની જરૂરિયાત મુજબની મદદ તેમને મળી રહે તે માટે સતત કામગીરી કરવી. આથી લખતર તાલુકાના સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિ પ્રમુખ, મહિલા પ્રમુખ દ્વારા સતત છેવાડાના માનવીને સુવિધા મળી રહે તેવી કામગીરી કરી રહ્યા છે. લખતરના ભરવાડવાસ વિસ્તારમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પ કરાયો પછી આજે લખતરના ભૈરવપરા વિસ્તારમાં, જ્યાં કોળીવાસ, વાલ્મીકવાસ આવેલ છે, તેવા વિસ્તારમાં આવેલા ચુવાળિયા કોળી ક્ષત્રિય સમાજ 42 ગામની વાડીમાં નિઃશુલ્ક આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડૉક્ટર માધવી સિંધવ, ડૉક્ટર અંકિતા ભટ્ટી, ડૉક્ટર યોગેન્દ્રસિંહ ગોહિલ દ્વારા સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થી દર્દીઓએ લાભ લીધો હતો. રિપોર્ટર વિજય જોશી, લખતર, વર્ધમાન 24 ન્યૂઝ.